તો બધા જ યુટ્યુબના મિત્રોને મારા નમસ્કાર, ઓમ નમો નારાયણ. સ્વાગત છે આપનું બાપુની ચેનલમાં. મિત્રો, આજે તમને વીડિયો જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, મિત્રો, આ વિડીયોમાં મુંબઈથી દર્દી આવે છે અને તે દર્દી હિન્દી સિરિયલમાં 30થી 25 વાર જે પોતાની ભૂમિકા ભજવી રહ્યા છે. પણ મિત્રો, આ જે કલાકાર છે, આ જે દર્દી છે, તેમને 1.5 વર્ષથી શોલ્ડરના ભાગમાં દુખાવો હતો, એટલે કે તેમની જમણા હાથની જે નસ તે દબાતી હતી અને તે ભાઈને 1.5 વર્ષથી દુખાવો હતો. પણ તે ભાઈએ બાપુની મુલાકાત લીધી અને બાપુએ તપથી, જપથી અને બાપુએ તેમની દિવ્ય ઉર્જાથી તે ભાઈની નસને 2 જ મિનિટમાં માત્ર દૂર કરી. મિત્રો, જે ભાઈને 1.5 વર્ષનો દુખાવો હતો એ ફક્ત 2 જ મિનિટમાં બાપુએ નાબૂદ કર્યો. તો મિત્રો, જે હાથ 1.5 વર્ષથી ઉપર નહોતો જતો તે બાપુએ ફક્ત 2 જ મિનિટમાં તેમને ઉપર લીધો. તો મિત્રો, મારા તો ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન છે, જે બાપુની ઉર્જા છે, બાપુની શક્તિ છે અને બાપુ જે ભારત કેન્સર મુક્ત અભિયાન ચલાવે છે, જેમાં દર્દીઓને વિનામૂલ્યે કેન્સરની સારવાર આપે છે. અને મિત્રો, જે કોઈ કદાચ આ કેન્સરના દર્દી જોતા હોય તથા જે કેન્સરના પીડિતો છે તે આ સેવાનો લાભ લઈ શકે. અને હું તો મારી જાતને ખૂબ જ વિશેષ માનું છું, જે ગુરુજી સાથે સેવા કરું છું. તો મિત્રો, આ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, વધુમાં વધુ ફોલો કરો અને આ વિડીયોને શેર કરો. નમો નારાયણ.
અહીં ધ્યાન દો, ખરાબ ધ્યાન દો.
હવે આખો હાથ અધ્ધર કરો.
તમારા હાથે બે હાથ કરો અધર. હાથે હાથ કરો અધર, હાથ કરો અધર, બે હાથ અધર કરો, કરો. આમાં થાવ મળ્યો અધર, અધર થાવ મળ્યો. રાખો, રાખો. દાંત કાઢો. આપણે હસતા આવે, રડવા કોણ તો દુખાવો તો થાય ને થોડા ઘણો યાર. કેટલા સમયથી હાચવીને બેઠા છો? 1.5 વર્ષનું હમણાં એ 15 મિનિટમાં જરાક સહન કરો, જરાક સહન કરો. કઈ નહીં થાય, કઈ નહીં થાય. દાંત કાઢો બસ.
કર્યું છે ગરમ. કરો હાથ અધર બે. લ્યો, કરો અધર, કરો અધર, કરો અધર, કરો અધર, કરો આમ, કરો આમ, આમાં ફરી જાઓ. કરો અધર, અધર કરો હાથ બે. કરો અધર, કરો જોરથી, કરો, કરો. થાય છે અધર? એટલા બધા નહોતા થતા ને? કરો અધર. બોલો.
જય માતાજી, જય ગુરુદેવ. મારું નામ છે ભીખુભાઈ નાયક. હું રહું છું ઉમરગામ અને હિન્દી 20થી 25 સિરિયલોમાં રોલ કર્યો છે બાપુને, બરાબર? હિન્દી સિરિયલોમાં. એમાં હમણાં જે આવી છે રામાયણ, એમાં પણ મારો રોલ છે.
આપનું નામ શું છે?
મારું નામ છે ભીખુભાઈ નાયક.
અરે ભીખુભાઈ, તમે બહુ સારી એવી પ્રવૃત્તિ કરો છો.
હાજી.
અને હરેક હિન્દી સિરિયલની અંદર તમે રોલ પણ કર્યા છે.
હાજી.
આજે તમને આ શોલ્ડરનો દુખાવો હતો.
હાજી.
અમે તમને કોઈ પણ પ્રકારની મેડિસિન કઈ આપ્યું નથી, બરોબર?
નથી. ના.
ફક્ત ને ફક્ત અમે તમને અમારી થોડી ઉર્જા આપી છે.
હાજી, હાજી.
અને સાથે સાથે તમને એક્યુપ્રેશર આપ્યું છે.
હાજી.
બરોબર?
હાજી.
તો એક સાધુનો હાથ તમને અહીં અડ્યો.
હાજી.
તો હાથ તમારો અધર નહોતો થતો, એ વિશે તમે શું કહેવા માંગો છો? જરાક બતાવો હાથ અધર કરીને.
હા, આ મારો 1.5 વર્ષથી હાથ
કરો, કરો એ રીતે. બે કરો, બે કરો, બે કરો સાથે.
દોઢ વર્ષ.
આ 1.5 વર્ષથી.
1.5 વર્ષથી હાથ મારો અધર નહોતો થતો.
હા.
અને ખાલી 5 જ મિનિટ ને 5 મિનિટની, ખાલી 2 મિનિટની અંદર આ મારો હાથ આખો અધર અધર કરી બાપુ.
નમો નારાયણ, નમો નારાયણ.